ભગવાન શિવની જટાઓમાં દેવી ગંગા શા માટે સમાઈ? જાણો રસપ્રદ વાર્તા. પૌરાણિક કથા અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની સપ્તમીના દિવસે જ માં ગંગા સ્વર્ગ લોકમાંથી ભગવાન શિવની જટામાં પહોંચ્યા હતા. આ દિવસે ગંગા પૂજાનું વિશેષ મહત્વ હોય છે. પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની સપ્તમી તિથિના દિવસે ગંગા સપ્તમીનો તહેવાર ઉજવવામાં આવે છે. ગંગા સપ્તમી માતા ગંગાની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે ગંગા સપ્તમી 14 મે 2024ના રોજ ઉજવવામાં આવશે. ત્યારે ગંગા સપ્તમીને લઈ જ્યોતિષ રવિ શુક્લા પાસેથી વિગતવાર જાણો. Ganga Saptami 2024 તારીખ અને સમય. સપ્તમી તિથિનો પ્રારંભ 13 મે 2024 સાંજે 5:20 વાગ્યે, સપ્તમી તિથિ સમાપન 14 મે 2024 સાંજે 6:49 વાગ્યે. Ganga Saptami puja vidhi. ગંગા સપ્તમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ગંગા સ્નાન કરો. જો આ શક્ય ન હોય તો ઘરમાં નહાવાના પાણીમાં ગંગા જળ ભેળવીને સ્નાન કરો. આ પછી માતા ગંગાના ચિત્ર પર અથવા ગંગા નદીમાં ફૂલ, સિંદૂર, અક્ષત, ગુલાલ, લાલ ફૂલ, લાલ ચંદન અર્પિત કરો. આ પછી ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરો. આ પછી જીવનમાં સુખ અને શાંતિ માટે માતા ગંગાની પ્રાર્થના કરો. એવી ધાર્મિક માન્યતા છે કે ગંગા સપ્તમીના દિવસે ગંગા સ્નાન કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્ત થાય છે. તમામ પાપોમાંથી મુક્તિની સાથે સાથે રોગમાંથી મુક્તિ મળે છે અને દાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગંગા સપ્તમીની કથા પૌરાણિક ગ્રંથોમાં જોવા મળે છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર દેવી ગંગા પહેલીવાર ગંગા દશેરાના દિવસે ધરતી પર ઉતર્યા હતા, પરંતુ ઋષિ જહનુએ બધું ગંગાજળ પી લીધું હતું. પછી બધા દેવતાઓ અને ભગીરથે ઋષિ જહનુને ગંગાને છોડવા માટે વિનંતી કરી. આ પછી ગંગા સપ્તમીના દિવસે દેવી ગંગા ફરી ધરતી પર આવ્યા હતા. તેથી જ આ દિવસને જહનુ સપ્તમી પણ કહેવામાં આવે છે. ગંગા સપ્તમીની બીજી વાર્તા. એકવાર કોસલના રાજા ભગીરથ પરેશાન હતા, કારણ કે તેમના પૂર્વજો ખરાબ કર્મના પાપોથી મુક્ત થવા માંગતા હતા. તેથી તેમણે ભગવાન બ્રહ્માની કઠોર તપસ્યા કરી અને ભગવાન બ્રહ્માએ તેમને ખાતરી આપી કે ગંગા ધરતી પર આવશે, તેમના પૂર્વજોની આત્માઓને શુદ્ધ કરશે. પરંતુ તેઓ જાણતા હતા કે દેવી ગંગાનો પ્રવાહ બધું જ નાશ કરી શકે છે. પછી બ્રહ્માજીએ ભગીરથને ભગવાન શિવની પૂજા કરવાનું કહ્યું, કારણ કે તે જ ગંગાના પ્રવાહને નિયંત્રિત કરી શકે છે.
તેથી તેમણે તેમની કઠોર તપસ્યાથી ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને આ શુભ દિવસે દેવી ગંગા ધરતી પર અવતર્યા. તેથી ગંગા ભાગીરથી તરીકે ઓળખાય છે.